જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું મારા બ્લોગમાં. તો અમે ઉઠી ગયા છે ને હજી તો ભાખરી બનાવું છું ને ઊંધિયું પણ બની ગયું છે. તો ચાલો તમને બતાવું. જયેશ હજી બ્રશ કરે છે. તો આપણું ઊંધિયું બની ગયું છે, તો કમેન્ટમાં કહેજો કેવું ઊંધિયું બન્યું છે.
તો હું પણ પતંગ ચગાવવા આવી ગઈ હતી ને આ છે અમારું ધાબુ. તો ત્યાં બધા પતંગ ચગાવતા હતા ને આ બધા લોકો પણ પતંગ ચગાવતા હતા. ને આ છે મારો ભાઈ, આ છે મારા દેર ને આ છે જયેશ. તો પછી અમે બધાએ થોડોક વીડિયો બનાવી લીધો. તો જય માતાજી મિત્રો, તો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.